ખેડૂતોની વ્યથા સામે આવી છે. આપણી સાથે Bhavnagar જિલ્લાના ખેડૂતો છે, તેમની સાથે જ સીધો સંવાદ કરવાનો પ્રયત્ન કરશું. આપણી સાથે ખેડૂત વર્ગ જોડાયા છે, એમની સાથે વાત કરશું. શું નામ છે તમારું અને શું તકલીફ?
મારું નામ લલ્લુભાઈ છે. હું તકલીફમાં એવું છે, મારી આ બાજુમાં દેખાય છે 7 વીઘાની ડુંગળી છે. એ ડુંગળીની અંદર ઓછામાં ઓછો 60થી 70 હજાર રૂપિયાનો મેં ખર્ચો કર્યો છે. બિયારણ મોંઘું છે, દવા મોંઘી છે, મજૂરી મોંઘી છે. એના પ્રમાણમાં મને જે ભાવ નથી મળતા અને ભાવ ન મળતા 2 દિવસ પહેલાં પણ થોડીક ડુંગળી અમે હેડમાં લઈ ગયેલા, ત્યાં પૂરતા ભાવ ન મળતા અમને ઘણું દુઃખ છે.
ચોક્કસથી જે પ્રમાણે પૂરતા ભાવ છે તે નથી મળી રહ્યા તેવું ખેડૂતોનું કહેવું છે. શું નામ છે તમારું અને શું વાવેતર કર્યું છે અને શું તકલીફ?
ડુંગળીનું વાવેતર કર્યું છે. મારું નામ છે મગનભાઈ. અને ડુંગળીને અત્યારે મોંઘવારી એટલી બધી મજૂરીની છે, મજૂરી મોંઘી છે, ખાતર દવાનું બિયારણ બધું જ મોંઘું છે અને ડુંગળીના પૂરતા ભાવ ન મળે તો ખેડૂત મૂંઝાયેલો છે.
નિકાસબંધી થઈ છે એને લઈને શું કહેશો?
હા, નિકાસબંધી થઈ એટલે ભાવ ડાયરેક્ટ તૂટી ગયા, એટલે હવે ખેડૂતો મૂંઝાય જ તે ને. અત્યારે આજે ભાવ છે તો 200-300 રૂપિયા હતા, 700 રૂપિયા ભાવ હતા ને મતલબ 300 થઈ ગયા, તો ખેડૂત શું કરે?
આની પાછળ ખર્ચો એક વીઘે કેટલો થાય છે?
20થી 25 હજારનો ખર્ચો થઈ જાય અત્યારે વીઘે. ડુંગળી યાર્ડમાં પહોંચાડો તો 20-25 હજાર રૂપિયા વીઘે ખર્ચ થઈ જાય અને પૂરતા ભાવ ન મળે તો ખેડૂતને માથે જ પડે ને, દેવું થઈ જાય માથે.
ચોક્કસથી ખેડૂતને માથે દેવું થાય તેવી વાત કરી રહ્યા છે, કેમ કે Bhavnagar જિલ્લો એ મુખ્યત્વે ડુંગળી પકવતો જિલ્લો છે. 35,000થી વધારે જે ખેડૂતો છે તે આ પોતાનું વાવેતર ડુંગળીનું કરતા હોય છે. તમે શું કહેશો, જે પ્રમાણે અત્યારે હાલ ડુંગળીની સ્થિતિ થઈ છે, ખેડૂતોની કેવી વ્યથા છે, શું કહેવું છે?
એક તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ડુંગળીના પાકમાં વ્યાપક પ્રમાણમાં રોગ જીવાત આવ્યા છે, એના કારણે પૂરતું ઉત્પાદન નથી. અને અત્યારે જે નિકાસબંધીના કારણે 300-400 રૂપિયા ભાવમાં જે ઘટાડો આવ્યો છે, એમના કારણે ખેડૂતને પોષણક્ષમ જે ખર્ચ લાગ્યો છે એટલી પણ નિપજ થતી નથી, એટલે ખેડૂત દેવાદાર બનતો જાય છે.
10 વીઘાનું વાવેતર કર્યું છે, એમાં વીઘે 25થી 30 હજારનો ખર્ચો છે અને આ 5 દિવસથી ડુંગળીની નિકાસ બંધ થઈ ગઈ છે, તો સીધા 700 હતા એમાંથી સીધા 300 રૂપિયા પગી ગયા છે ડુંગળીના, તો એમાં ખેડૂત મૂંઝાય છે. અને તો એનું શું કરવું હવે એ આપણે કોઈ પણ અધિકારી કોઈ સામું જોતા નથી.
શકાય કે જે પ્રમાણે ખેડૂતો છે તે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક વ્યથા સામે આવી છે. જે પ્રમાણે છેલ્લા 5 દિવસમાં નિકાસબંધી પર પ્રતિબંધ લગાવ્યો અને તેના જ કારણે Bhavnagar જિલ્લાના ખેડૂતો સહિત સૌરાષ્ટ્રના જે ખેડૂતો છે, ડુંગળી પકવતા ખેડૂતો છે, તેની વ્યથા ચોક્કસથી સામે આવી છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat first, Bhavnagar.